તો આનાથી બી આકરો જવાબ દેવા માટે ભારત સક્ષમ છે.
કે બાપ બાપ હોતા હે, બેટા બેટા હોતા હે.
નયા ભારતે ઘર મેં ઘૂસ કે મારેગા.
હિન્દુસ્તાનની સૌથી મોટી જીત કહેવાય ઇતિહાસ.
ભારતીય સેના દ્વારા પાકિસ્તાન પર મોડી રાતે એર સ્ટ્રાઇક કરીને આતંકવાદીઓના નવ ઠેકાણા તોડી નાખવામાં આવ્યા છે. તો ચાલો જાણીએ કે રાજકોટવાસીઓ આ વિશે શું કહેવા માંગે છે.
એ ગત મોડી રાત્રે જે આપણી ભારતીય વાયુસેના દ્વારા જે પાકિસ્તાન ઉપર હુમલો કરવામાં આવ્યો તે સ્પષ્ટપણે કારણ છે કે જે પહેલગામ ઉપર જે ભારતીય યાત્રીઓ, જે નિર્દોષ લોકો ઉપર આતંકવાદી ધર્મના નામે હુમલો કર્યો તે સ્પષ્ટપણે જવાબ છે.
પાકિસ્તાની સરહદની અંદર જઈને સો કિલોમીટર અંદર જઈને જે નવ નવ આતંકીઓના ઠેકાણા ઉપર જે બોમ્બબારી કરી છે, ત્યારે આ એક આર્મીનો ખૂબ જ સરાહનીય કામગીરી કહી શકાય. અને રાજકોટવાસીઓ તરફથી હું આર્મીને તથા સમગ્ર દેશને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ એક હિન્દુસ્તાનની સૌથી મોટી જીત કહેવાય ઇતિહાસની.
જો જોવા જઈએ તો પાકિસ્તાનના જે મંત્રીઓ જે આવા સ્ટેટમેન્ટ આપે તેને પહેલાં જેવું વિચારી લેવાની જરૂર હતી કે નયા ભારતે ઘર મેં ઘૂસ કે મારેગા.
પણ જે આ બેનું દીકરીઓનું માંગ જે ભૂસાણી હતી તેના માટે ખૂબ જ સંવેદનશીલ નામ આપવામાં આવ્યું છે.
હજી બી જો કોઈ આતંકવાદી સંગઠન ભારત દેશ ઉપર નજર નાખશે તો આનાથી બી આકરો જવાબ દેવા માટે ભારત સક્ષમ છે.
જો પાકિસ્તાન નહીં સુધરે તો આવનારા દિવસોમાં આ નવું ભારત પાકિસ્તાનને વિશ્વના નકશા ઉપરથી નેસ્તો નાબૂદ કરી દેશે. કે બાપ બાપ હોતા હે, બેટા બેટા હોતા હે. એટલે પાકિસ્તાનના દીકરાઓ હવે સમજી જાઓ, તમે વિશ્વના ફલક ઉપર ખુલ્લા પડી ગયા છો. તમે જ આ આતંકવાદના સરગના છો, તમે જ આ આતંકવાદને પાળી પોષી રહ્યા છો. એટલે હવે દીકરાઓ શાનમાં સમજી જાઓ, નહીં તો તમારો ખાત્મો ભારત બોલાવીને જ જંપશે.